તો કેમ છો મિત્રો? આજે આપણે એકદમ ગોમડાની સ્ટાઇલમાં લસણની ચટણી અને બાજરીના રોટલા બનાવવાના હી. બાજરીના લોટ તો હું લઈને આવ્યો, બાજરીના રોટલા બનાવવાનું કોમ આ તો મારા હાથમાં ઓમ ના કોઈ કહેતા નહીં, જીવનમાં કદી રોટલા બનાવ્યા નહીં. હવે રોટલા ખારા થઈ, દાધી જઈ કે ચેવા થઈ ખબર નહીં. હવે રહ્યા ભૂસા રહી કે ચોકર ધરાઈને ખાઈ ખબર નહીં, પણ ટ્રાય તો મારવી જ છે ને. આજ રોટલા તો બનાવવા જ છે ને ખાવા હી. હળો આગળ મળીએ, બધા એકમ પહોંચી જાય વસ્તુ લઈને. હળો
ત્યાં બુધાલાલ, જલ્દી કરો હેડો.
હા,
અને પેલા તો જે આયા જ નહીં.
ના ના, આવશે આવશે યાર. આજ તો પણ આપણે તો આ દેશી બનાવવાનું ચટણી અને બાજરીનો રોટલો.
શું બનાવવાનું ખબર હે ને?
ખબર છે, લસણની ચટણી બનાવવાની. ચમ વળી વાત કરો.
અને બાજરીના રોટલા અને સાસ.
હા,
આપણે લાયા જ તો ઘેરથી, આપણે
ઘરનું હા
ઓ પાછી ઓ તમારા ડોશી કહેતા હતા કે આજ તો કે ડોહો લઈ ગયા છે અમારે લોહી તે સાસ.
વલોયું તું ઘેર. હા,
લો મુકેશજી,
હા, જો.
હો
આ બાજરીનો લોટ અને આ તવી.
હા
હળો હું લહણ બહણ ફોલું, રોટલા બનાવતા આવજો.
હા,
હળો
તે ભલાજી હું કહે ખબર હે?
હા,
એ રોટલાનો બધો કોન્ટ્રાક્ટ આલ્યો તમને, એટલે સોના મોના જઈ અને પેણ જઈને દેતવા ચાલુ કરીને મંડી પર હળો જોડો રોટલા કરવા આયા. જુઓ કે
કારણ કે અમે અહીંયા ડોશી કહેતી કે અમારે તો એર્યા રોટલા કરી.
ઓ જોડો
જોડો ઉભા દોડો, ઓય ઓય નહીં બેહું, તમે
રોટલા બનાવવા પડશે.
ઓ જો,
તાર જોડો, એ ચાલુ જ કરી દો તમે.
હળો બુધાલાલ
હા જો, તમે તમારે જેન લઈ જાય લઈ જો. પેલી વાર ખબર,
ભાઈ, ભાઈ કહેતા નહીં રોટલો દાદી જો.
હા પેલી વાર કઈ રોટલીઓ બનાવી ખબર હે ને? હા, બધી વખત જુઓ કે લ્યો આઈ ગયા.
બુધાલાલ, વાત કહું?
હા. હા, બોલો બોલો.
બાજરીના રોટલા ભાવે જ છે ને તમને?
ભાવી તો છે જ, પણ હું કહું ખબર હે?
હા.
તમે બનાવતા આવડે જ નહીં આવતા?
બુધાલાલ, સાચું કહું, બાજરીના રોટલા મને બનાવતા નહીં આવડતા યાર.
એટલે હું વાત કરો યાર, તો પહેલા કીધું તો આપણે યાર કારીગર લાવી દો.
પણ હવે થઈ ગયું એ થઈ ગયું યાર, હું કરું કહું?
યાર તમે યાર ગમે તે કાંઈ સારું બનાવજો, ખાવ એવું ન. પેલા તો હાલ જોયા હતા ને ચેવા કાર ઝાડ થઈ ગયા હતા, એ આપણા બેના અડધારો ભમાઈ નાખે એવા હી.
ના ના, તમે એમ તો ચિંતા ના કરો, ટ્રાય તો મારીએ, શું થાય.
હા,
લો પકડો હારી.
રાગે રાગે બનાવો પણ મસ્ત બનાવો.
મસ્ત જ બનાવું યાર, પણ આ તો તમારે હંગાત લાવવાનો મતલબ હું તાણ તમે કોઈ કોવા નહીં.
હા, એ વાત સાચી હો.
હું બુધાલાલને કહેવા દે, કોઈ એમ રોટલા ભાવે કે નહીં ભાવતા. કેડો પોણી.
કહેતા રહેજો, નકર પછી રબડી ના બની જાય.
ના ના, રબડી નહીં બને યાર, રોટલો બનશે યાર. હવે તમે કે કે ના કરો કે ભલાજી રોટલા નહીં આવડતા.
કે ઉપર છે નક તમે હું ચાહો તો પા ભાઈ મને વિશ્વાસ બેજો કે તમને નહીં આવડતા, તો ખાલી હરખ પદુડા થઈ ગયા.
નહીં ઉઈ જાઉં. ભરો પોણી. પેલી વખત એમાં હું ખબર બુધાલાલ, રમતું ડોહાએ રોટલી છે એ બનાવી હતી યાર.
હા, એ તો કારીગર હતા યાર. ના ના, પણ રમતું ડોહો કહેતો તો તમારા ઘેર તમે બનાવો. હું આ તો તમે ખાલી આબરૂ હાચો, હવે ખબર પડી ગઈ અમને.
તું હવે કોઈ કીધા જેવું નહીં. વેળો પોણી.
હે લે, જબર બનાવી દીધો લે.
એટલે બુધાલાલ લો પોણી ના સડાવો નહીં બળ્યા. બુધાલાલ, રોટલો થઈ ગયો હવે તમે પેલી મકા જતા રહો.
હા હા, વાહ તારી જબર આવડો હો. લાવડો બીજો તૈયાર થયો કે નહીં?
હા રે બુધાલાલ તૈયાર થઈ ગયો. લો.
વાહ ભલાજી વાહ, જબર આ રોટલો ગોળ કરી દીધો. હવે શીશી ગયા ખરા તમે.
હું કઈ આપણે એ બધું કમ્પ્લીટ થઈ ગયું, હવે આ ચાલુ કરી દે બનાવવાનું.
હા હા, તમે ચાલુ કરો, ખોડો આડો યાર, વાર થા પછી યાર, ભૂખ લાગી મન તો.
લસણ.
હા ખોડો.
રાગે રાગે ખોટજો, ઉડો ના.
ના ના,
ઓ પાછા
મસ્ત ચટણી બનાવી દઉં પેસ્ટ.
આ મરચું બરચું નાખવાનું.
આ ખૂટાઈ રહ્યા પછી. મુકેશજી, આ લસણ તો કમ્પ્લીટ પેસ્ટ થઈ ગઈ હે.
હા,
લાવો મરચું નાખો હાડો.
બધું નાખી દો ને.
લાવો લાવો,
હા, લ્યો નાખો તાર, થોડું થોડું નાખો એટલે તમને ખબર રહે.
આમ તો આટલું તો જરૂર પડશે એવું કેવું, કારણ કે માણસો યાર વધારશે ને.
હા, એ વાત એ સાચી.
લો તમે બધું નાખી દીધું. હેડો લાવો પેલું ધોણા જીરું લાવો,
હા, લ્યો તોણા જીરું. થોડું વધારે નહીં નાખું મરચું તો ચાલશે?
ચાલશે ને
સારું હડો તાર. પણ મેઠું ઓછું નાખજો. લ્યો આ મેઠું થોડું નાખજો માપનું પાછા.
આટલું?
હા, એટલું નાખો ચાલશે નહીં.
લાવો મુકેશજી, પોણી પોણી રેડો હેડો આમાં.
હા, એમ થોડું મિક્સિંગ કરતા રહો પછી હું રેડું હો.
રેડો. લાવો પેલાથી ચમચીથી મિક્સિંગ કરી લો.
હા કરો.
લાવડો રોટલો આ બધો
પટી ગયો હતો, છેલ્લો રોટલો હતો એ રહ્યો.
પટી ગયો. હારો હડો તો પટી ગયો. લ્યો અરે લઈને જો અને પેલા મેકલો હડો એટલે હું તવી ઉતારી આવ્યો તો મરચું બનાવી દે રે.
હા હા, રેડો.
એ ભગવાન,
નીકળી ગયું ને?
હા બધું કાઢજો.
લે હજી મરચાં પાર આ નહીં, આ રોટલા કરીને આવતા રહ્યા અમે.
અમારે કેટલી વાર? 5 મિનિટ. હવે તમે તારો, હવે તમે શાંતિથી બેહો, અમે જઈને આવીએ. મુકેશજી બે જણા રેડજો હેડો.
જો મરચું તળતા એટલે જરા હવે અમે બેસીએ.
હા હા, અમે જબર વંગા કરીએ છીએ.
મુકેશજી તમે અલ્યા ઊભા છો તમે પેલી બાજુ તમે કઢાઈ
હા જો
હા હા,
લઈને મેકો હેડો. હેડજો હેડો.
જોડો ડોહા આવતો રે. હવે આપણે બેહવાનું શીખવાનું. હા, એ ટોચી દે બરોબર.
એટલે મુકેશજી ત્યાં હેડો હેડો, કેટલી વાર આ લઈને બેસી રહ્યો હું તો.
એ આવ્યો આવ્યો યાર,
આયા પણ અધૂરું અધૂરું કરીને આયા.
તેલ લાવવું પડશે ને.
હા સમજી ગયા, લાવો બરોબર.
લ્યો પાટલો લાવ લ્યો.
બોલજો રમતુજી, ચાલશે એટલું?
બસ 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 બસ. લે મુકેશજી, લો પકડો.
હા,
લાવજો, લાવો જીરું લાવો. હા,
નાખો મરચું રમતુજી.
ઉભા ઉભા, જીરું થોડું પેલું થવા દો. મુકેશજી, હવે એ મેલીને તમે પેલી કોથમીર લેતા હો એટલે સારું લાગે, મસ્ત સ્વાદ આવે.
હા,
આપણી ચટણી દેશી તૈયાર.
નાખવી હાલ રમતુજી.
બરોબર
નાખો ડોહા.
મુકેશજી, હા તો હવે કમ્પ્લીટ થઈ ગયું.
હવ
હવે લઈ લે પેલી બાજ.
લ્યો પેલા આ પેલા ભરોજી બોખા પાડતા યાર, ફોટા જ મારું લ્યો.
દોડો, હવે ખાવા બેહાર દઈએ.
લે.
હા તો
ભાઈ મસ્તી કરો તમે યાર, મેલજો મેલો.
હા ડોહા, થઈ ગયું ડોહા?
મુકેશજી, આ થાળીઓ લેજો તમે, એક
હા,
હા, દધવાડી લાગે હે.
કામ કરજો. ના ના દાદા, જો આ રોટલા મેલજો, વચ્ચે મેલો. લાવજો, હું બધાને હાલ દઉં. હેડજો,
હાલ દેજો તમે ફટાફટ. આ ભલાજીને પેલા આવો, એ કઈ ના બોખા પાડતા હતા.
લાવ તમારા ત્રણ થાળીઓ લાવજો.
પૂછ્યો તે પૂછ્યા
હા, હવે ખબર પડી તમને.
મુકેશજી, હવે ખાવાનું ચાલુ કરી દો. હેડો, મારી મહેનતનું.
હા લ્યો.
કે જુઓ મિત્રો, આ એકદમ સુપર વસ્તુ બની છે. અને જે આ ગામડાની દેશી અને જે આપણા પરંપરાના આપણા જે પહેલાંના જે ગંઢિયા ખાતા હતા કે મરચું રોટલો, અને આ ખેતરમાં ખાવાની તો કઈ મજા જ અલગ છે. અને એકદમ સુપર બની એ વસ્તુ.
સુપર, એક નંબર હો, બાકી એક નંબર.
જો મિત્રો, આ રોટલો અને મરચું તો બધાને ખાધું જ હોય અને ઘેર ઘેર બનતું જ હોય, પણ બાકી તમે ખેતરમાં બેસીને ખો અને આવી કુદરતી હવા આવતી હોય અને વાતાવરણ હોય ને સારું અને ખાવાની કંઈ મજા આવે. ખાવાનું ચાલુ રાખવું, હાલ તો ભૂખ લાગી ગઈ.
સુપર.